જૂનાગઢમાં ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લા પોલીસ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરાયું હતું, જેમાં 700થી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા આ કાર્યક્રમને લીલી ઝંડી આપી સાયકલિસ્ટોને પ્રસ્થાન કરાવ્યું હતું. યુવાનોને ડ્રગ્સથી બચાવવા જૂનાગઢ પોલીસ દ્વારા 2 વર્ષથી ડ્રગ્સના વિરોધમાં જાગૃતિ માટેના અનોખા કાર્યક્રમ યોજવામાં આવે છે. યુવાઓને નશાથી દૂર રહેવા અને કોઈ આસપાસમાં ડ્રગ્સનો ભોગ ન બને તે માટે જાગૃત રહેવા શિક્ષણ મંત્રીએ અનુરોધ કર્યો હતો.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસના જાગૃતતા માટે જુનાગઢ પોલીસ દ્વારા ખૂબ સુંદર યુવાનોને જાગૃત અને શહેરને એક સંદેશો આપવા માટે સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે. ત્યારે આ દેશ, આ પ્રાંત કે આ દેશની અંદર માત્ર ડ્રગ્સ નહીં, પરંતુ પાન, માવા, ગુટખા, સિગારેટ જેવા વ્યસનોથી પણ યુવાનોએ દૂર રહેવું જોઈએ.
700થી વધારે સાયકલિસ્ટ છે એમણે આ ભાગ લીધો છે અને આ સમગ્ર શહેરમાં અલગ અલગ શાળાઓમાં, કોલેજોમાં, યુનિવર્સિટીમાં અને જે વિસ્તારમાંથી પસાર થયા ત્યાં પણ અલગ અલગ હોર્ડિંગ્સ દ્વારા નો ડ્રગ્સની થીમ સાથે એમને ખૂબ જ એક જાગૃતિ અભિયાન સમજાવ્યું છે.
યુવાધન જે છે, જેનામાં તાકાત છે, જેનામાં ઘણી શક્તિ છે, એ શક્તિ અવળે રસ્તે ન વહી જાય એના માટેનો આ એક કાર્યક્રમ, એમાં આવવાનો મને મોકો મળ્યો.